Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. જામનગર પટેલનગર વિસ્તારમાં રહેતા જયેશ ઉર્ફ જયેશ કમલેશ સોલંકી નામનો અઠ્યાવીસ વર્ષનો યુવાન ગઈકાલે સંસ્કાર સ્કૂલ પાસેથી ચાલીને જઈ રહ્યો હતો, જે દરમિયાન ઉપરોક્ત સ્થળે હર્ષ મકવાણા નામનો શખ્સ પોતાના મોબાઈલ ફોનમાં અન્ય કોઈ વ્યક્તિ સાથે જાહેરમાં બેફામ ગાળો બોલી રહ્યો હતો, જેથી તેને ગાળો આપવાની ના પાડતા હર્ષ મકવાણા ઉશ્કેરાયો હતો અને રસ્તામાં પડેલા લાકડાનો ધોકો ઉપાડીને જયેશ સોલંકીના માથામાં ઝીકી દીધો હતો, જેથી તે લોહી લુહાણ થઈને નીચે પડી ગયો હતો. જેથી તાત્કાલિક અસરથી સારવાર માટે જામનગરની સરકારી જીજી હોસ્પિટલમાં લઈ જવાયો હતો અને તબીબો દ્વારા તેના માથામાં આઠ ટાંકા લેવાયા હતા. હાલ તે સારવાર હેઠળ છે. જે બનાવ અંગે જયેશ સોલંકીએ પોતાના પર હુમલો કરનાર હર્ષ મકવાણા સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે, જે આરોપીની પોલીસ શોધ કરી રહી છે. બસ આજ માટે એટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.